ઉપર ઊભો કરી કે હા બેઠો થયો.
હું મેળું.
હા, મેળી નાખ તું તાર. મેળ મેળ મેળો લ્યા.
તો કોણમાં હસત્યું?
હે પરદેશી પોપટ આયો ભત્રીજા, પૈણ્યા વિના કેમ ચાલશે? કે તો ભત્રીજા તમોન વેટીયો લઈ આલો, વેટીયો પહેરીને આ વાંધો નહીં. હેડો, વિવાહ આયા છે, વિવાહ વિવાહમાં ગોળો ગવાશી ગવાશી તો બૈરો ગોળો ગાશી. આપણે તો આપણું કામ જ કરવાનું. શાંતિથી પેરન બેરન લાવ્યો છું, ટના ટન તૈયાર થઈ ને ફરવાનું. ડોશી અમાય હાય, આ પેલું હું લાયો તો સોટવાનું, પેલું સોટે એટલે આપણે મેં કહીએ ના,
આ ડબુ કલપુરિયાનું ડોહા સોપડી.
એ બધું મેલકી શાલ. એ મને ખબર છે કે ભણ્યો આયો છે, જપસી નહીં, પણ આપણા હંગાત હંગાત પેલી વિવાહની તૈયારી એમ કરવી પડશે કે પેલું હું લાયો તો ફુવારો સોટવાનો
હા, એ તો ડોહા કરવી પડે. એ છે કે શું જો ડોહા
ઠેકોના મેલ જે પાછી જોનના દારા હોગવા જવાનું ના થાય હવે.
કબાટમાં તિજોરીમાં છપડ્યો.
હા, બધી અમે તો ભગવાન માતાજીની એટલી મહેર થઈ જાય છે ને ડોશી, કોઈ ચિંતા જ નહીં.
હા,
અમે કોઈને કશું પૂછ્યા જેવું જ નહીં રહ્યું તાને.
એ વાત હાચી. આ બધું લખી લખીને બધા મેકી દેતા હતા, તે હરખું કરી ડોહા ઘરમાં.
ના, બધી આ હરખું કરી દ્યો, પછી મેર આવે ને તો આપણો અમે નવું ઘર કરવાનું જ છે.
આ ઈટીએમ બીટીએમ લાવી દીધી હવે પાયા.
એટલે આટલો ખાલી ભત્રીજાનો અવસર પટી જાય ને પછી લઈએ, બરોબર
હો, આ ઘર શાંતિ શાંતિ થાય આપણો.
ના? શું લહું મેલ્યું છે
ખોંડ ડોહા તમારે? અરે ભેંસો લે,
તું? એ મારા ઓલે ખોણ મેલ્યું છે, વાત કરું છું તાને તાન કે તમારો ઓલે ખોણ મેલ્યું છે.
એટલે ભેંસો ઓલે ખોણ મેલ્યું, એટલે જીભ વળી જાય ડોહા, સોપડાની જીભ.
તારે તો અમે જીભ ઠેઠી વળી ગયેલી છે, શું સીધી હતી
એમને આઠ કોશો આવે જીભનો વળી જાય.
વાત કરું છું તે કોઈ શાર જ લાવતી નહીં. આ વિવાહ કોરી આવે છે ને મારા એકલાનો મગજમાં એટલું ટેન્શન છે ને.
ડોહા, હું કહું, આ વખત તમે આને પેરણ કરતા ઝભ્ભો શીવડાવો.
ના, કૂતરો લાવવાનો છે વિવાહમાં, કૂતરો તાને પહેરવાનો આવે ને પેલો.
તાન કૂતરો કુર્તો.
હાય રહ્યો તાને.
હા, પણ ડોહા ઝભ્ભો હારું.
હાય, જબ્બો કયો કે કૂતરો ને ગદ્દી પૈસા એટલા ઉડાડવાના ને ડોશી, પૈસા તો આખું ગોમ પૈસા પૈસાથી ઢોસી પાડવાનું છે આખું ગોમ તાને.
હા શિવા
એ ડોશી, કોક છોકરું આવે જો, ઓળખાતું નહીં કીધું કોઈ. હા, ઓહ, આય ભાઈ, આય, હાય હાય હાય, બેસ.
હાય.
હા હા હા,
અભળક પૈસા પડ્યા હતા 500 રૂપિયા.
શું કરવા છે ભાઈ?
મારા કાકાને દવાખાને લઈ જવા હતા.
હા,
સવા ચડ્યો છે ને તે હાલ.
વેજુજીન સવાજ છાડ્યો છે.
ઓહો.
અરે આ તારી લે.
પડ્યા હોત લાવજો, પછી બે દાડામાં કરી આલું.
પડ્યા નહીં, લઈ જા તું તાર 500 નહીં 1000 લઈ જા લે. ને હારા દવાખાન લઈ જજે હો, ભલ હારા દવાખાન લઈ જજે હો.
હા, બે દાડા. હા હા, આ વિનગર ભરતભાઈ ની લઈ જાઉં છું.
હાર તું તાર ભરતભાઈ ની લઈ જા, ગમે તે લઈ જા, પણ પૈસા જોવો ને તો મને કહેજે પાછો બીજા લઈ જજે જોવું તું.
હા હા, એ તો ફોનમાં નંબર છે તમારો. હા હા.
ઓહો, અને દવા હારી કરાવજે હો. ઓહો, હેડ. હાય
500 કીધા તો 500 ચાલતા હતા, 1000 કરવા આલ્યા. ના ના,
ખબર ના પડે તને દવાખાના કોમમાં આવું રખાય?
તાણ ઘર ભાડી ગયો છું, કોઈના ઘર ભાડી ગયો છું રોજ.
ઘર નહીં ડોશી, કોકને દવાખાનામાં ટેકો કરીએ ને તો મોટું પુણ્ય મળે. છમ તારા આમ ફરી ગયું છે તાને.
હું પુણ્ય, હા પુણ્ય મળે એવું પુણ્ય મળ્યું હોત તો સારું જ હતું કે હું આખા ગામમાં પૈસા વેડતી ફરું.
હાય
તાણ 500 માં તો 500 ના આલે કે 1000 આલીને બેઠા.
અલી દવાખાનું છે, ભારતી નહીં હોમું તાને.
દવાખાનું એને બસ પૈસાથી હાથના જ છૂટા થઈ જશે. જે માગે એ ડફ લઈને આલી દેવાના, જે માગે એ ડફ લઈને આલી દેવાના.
હાલવા જ પર કા કોકના કોમમાં નહીં આવીએ તો કના કોમમાં આવશું?
આલવા પડું તે તે બંધ હો, મગજમારી ના કરો ખોટું ખાલી.
ડોશી એમને નોમ નહીં બનતું ગોમમાં. છમ ટપ ટપ બધા મારા દોરી આવે છે. એ તો હાલે તાને કોક આવે ને હાલે તો કોણ આવે ઘેર?
હવે આપીને ઊંધા પડી જશે.
તે નહીં હાલત કોઈ નહીં, હું ફરક પડશે મોય? તાને ડુંગરામાંથી પથરો પડી જશે તો હું વાત કરે છે તે.
જેના પૈસા નહીં ને એને પૂછ્યા કશમ કરીને જિંદગી જીવું છે રહ્યો.
તું કમાય છે, તું ખવડાવે છે, તું કમાય છે, ખબર ના પડે પછી કઈ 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 કરે છે બે.
અને તમારા પાસે પૈસા છે એટલે
હાય
વાદરો આયો તો કુ
એ તો પેલા એનો છોકરો રમતો તો લે, તે ભૂઈના શેહ મેલ લે બધી.
હા, તે કોક કેવું ના પડે કાકા તો.
અલ્યા છોકરો વાદે હું બોલવાનું કે છોકરો વાદે હમણાં કજ્જા ના તો હું કહું છું.
હા
આ રે બધી એક મજૂર કઈ ના ના બધું સાફ કરી દે.
હા
આપણે રવિવારે આપવાના છે કારીગર પાયા ગોડવા, બરોબર?
હાર હાર હાર
એટલે આ રે પેલા અશોક જીવન બોલે ને આ બધું સાફ કરીને પાયા ગોડવાનું ચાલુ કરી દો ફટાફટ.
હા, કશું વાંધો નહીં કાકા.
તાન હો આવો ભાઈ, શાંતિ છે યાર, છે તમારે જેવું છે કયો.
જી સમજો, ઘર બનાવો છો કહું?
તાન ડોશે એ લોટો ભરતી આય પાણીનો.
બસ બસ બસ, ચાલશે. ખબર્યું ઘર બનાવો છો કહું?
ઘરે લીધું છે ને વિવાહ લીધા છે ને તમે જોવો તો યાર.
વિવાહ ઘર ને બધું લીધું છે?
હવ બધું હંગાત.
હા, તે ઘર તો મોટું બનાવતા.
જો વિવાહ થઈ જાય, ભત્રીજાને હોવે આવી જાય, ઘર બની જાય એટલે સીધો નવા ઘરમાં રવા.
એ ખરું.
તાન કોઈ મગજ મારી નહીં યાર.
હા હા, હું કોમ ક્યાં પણ લાગે છે કોમ નહીં થાય એવું લાગે છે.
તાન ચમ હાલો પાણી પીવા પંજી.
લડો.
હા એકલો પરું છું યાર, તમે જોવો તો કોઈ કંટાળી જશે બોલો.
હા, પછી એકલા હોય એટલે તાણ હું.
થાય યાર, તને રાગે રાગે જે તો મુહૂર્ત ઘણું આગું છે. વિવાહની વાર છે, રવિવારે કીધું પેલું ઘરનું કામ ચાલુ કરી દઉં.
હા,
હા, તે હું પાછો જાઉં તને. હા, તાર કોમ થાય એવું લાગતું નહીં, આટલું બધું તે આદરીને બેઠા છો.
શું કોમ આયા હતા?
હા, આમ હા, આપણે તમને જી ખબર નહીં કે આપણે કંકુ બુંદ રહ્યા કે ભોણીનું મોમેરું આવ્યું છે, એટલે મારે ભરવું પડશે તો ખરું કે?
શું કોમ છે કયો? ના થાય એવું બનાય યાર તાન. ઓવા ઓવા, હમાસર મર્યા તા કંકુ, હમાસર કર્યા તા મને કે મોમેરું છે કાકા આવજો.
હા હા, ઓહો, એટલે મોમેરું.
ઓવા, મેં કીધું બોન મેં બી વાલી દાસ ને બધું ભેગા ભેગું છે આપડે તાન.
હા હા, એવું છે, એટલે હું એ પૈસા લેવા આવ્યો, કીધું 50,000 જેવો ટેકો થાય તો તે કરજો, હું તો પાછા આલ્યો. હા,
એ મોય યાર હું ગભરાઈ જશો તાન.
જે પણ તમે
તમે તાર 50,000 નહીં 60,000 લઈ જાઓ, પણ છોડીનું મોમેરું એવું ભરો એવું ભરો ને તે ગામમાં બધા વિચાર કર તાન.
હા હા, તે હાલતા હોય તો હું ભરી નાખું કે?
હું નહીં બેઠો પૈસા આલવા તાન.
હા, કશો વાંધો નહીં.
છોડીઓ નહીં યાર, પુણ્યનું કામ છે. ડોશી અમાય આબા જાય કીધું આમ થોડી તિજોરીમાં પૈસા પડ્યા લેતી આય જા, એ બધા એમને એમ લેતી આય.
હા, તે તાર શું ના પાવ? હા
ઓહો હાય, જો Valji ચિંતા નહીં રાખવાની તમે તાર બધાનું ઓઢમણો કરો.
હા હા,
ટેટા ને બેટા ભણ્યોનું લુગરા લ્યો, ભણ્યોનું લ્યો,
ના તો વાંધો નહીં કે તમે ટેકો કર્યો છે કે? હા, હાઈટ એટલે 50ના હાઈટ આલા તમે. હા, આ તો ઢીલ નહીં, કોઈ ના રહી જાય, કોઈ ના.
કોઈ રહી ના જવું જોવા, બરોબર ને? હું ઊભો ઊભો આવે મોમેરામ ખાલી ઓટો મારી ને એ દાડે મારે ગણે બિહારવાનો છે તાન.
હા હા, ગણે બિહારવાનું છે. હા હા, ખરો તા,
એટલે બધું ભેગા ભેગું છે, પણ છોડીનો અવસર હાચવવો પડશે હો.
કશો વાંધો નહીં.
તમે તાર લઈ જાઓ.
હા
લેડો
લઈ અરે છે ને લે લઈ જાઓ, ગણેલા જ છે.
હા, તાર જે વ્યાજ હોય કે એટલે હાલ દે પાછા.
60,000 છે રહ્યા, બરોબર?
હા હા હા, એટલે આ તો પછી તમારે પૈસા
વ્યાજની યાર વાત નહીં કરવાની તાન. વ્યાજ વાળા તા છી યાર છોડીઓનું લઈ જાઓ.
કશો વાંધો હેડ. હું કીધું ને જી હો કે એ હા, અને આવજો પાછા મમેરામાં એક આદુ ગમે છે.
હાય, કશો વાંધો નહીં યાર માજા
હે હો,
આવો કીધું જ ખરું, અમે આવશું ડોશીને બે ઊભો ઊભો હો.
હા હા, હેડો.
અરે હેડો, તમે તાર ચિંતા કર્યા આગળ મોમેરાની વાર રાખો બસ.
હા.
હાય ભત્રીજા, હા
એક કામ કરો, ઘરમાં જેટલું છે ને બધું વેચી મારી બધા લોકોને પૈસા આલો.
ડોશી તને ખબર ના પડે મોમેરું છે છોડીનું, કોક બાપરું ભરાઈ રહ્યું હોય તો ટેકો કરવો પડે.
મારે તો તમને કશું કહેવું નહીં, 17 ફર ગયા કે એક ફર કશો ફેર જ પડતો નહીં.
તાણવરી હા મુંદી શિખર ભત્રીજા એવી સન જીવની કોકને પૈસા લે એટલે મોઢું કઈ નાખશે તાન.
હા, ઊન તો કરવું પડે કાકા, હું કેવું
ઘણો પૈસો છે ભત્રીજા, આવું કાંઈ ચિંતા કરીશ તાન?
તાન.
કોઈ નેઠે એવું નહીં, તું તારે મજૂર લાવી દે.
અરે જેકાબા, તમે કયો છે વાત. હા, હું મોનું છું, પણ છો વધારે આમ બાકી છો છે 42,000 રૂપિયા બાકી છે. અરે યાર, એવું ના હોય મારે. એ તમે કહો છો જમીનની વાત કરો છો, એ જમીન ઉપર તો મારું ઘર ને મારો રોટલો ચાલે છે. જેકાબા, તમે આ ના કરાય ભગત તમારી યાર. અલ્યો, પણ જો આમ થતા હતા એમ હું આલું જ છું કે છો બાકી રાખ્યા છે તમારા. અને 42 તમને થોડો ટાઈમ આલો, હું તમને આલી દઉં છું. એમ ટ્રેક્ટર ના નાખી.
આવો.
હું સફા કરો છો યાર, કયો
અલે આ યાર હું જફા કરે જો કે આ પૈસા વાળા જપતા નહીં હમુદા. અરે 42,000 રૂપિયા એનજી બાકી છે, 62,000 રૂપિયા તમે કહો પેલા જાકોબા તાણ પેલા વા મોટા વાહના આમ હઈ રહ્યા તે પૈસા લીધા હતા 62,000 રૂપિયા રાગે રાગે આલી દીધા છે અને 42,000 રૂપિયા બાકી છે.
ઓરછા ઓરછા બસલા વાહના યાર. હા
અને મારા પેલો જમીનનો કટકો નહીં કેનાલ પહાડ, અમે કે હું ટ્રેક્ટર નાખી દઉં છું.
ઓવા
અલ્યા મૂકો મારું ઘર ચાલે છે, એમાંથી રોટલો થાય છે અને આ કીક હું પડાઈ લઉં. આમ તમે કહો આ તો મારા યાર છોકરા બોકરા હોય તો યાર મારે મારું
બધાજી ચિંતા કરશો ને તમે, ચિંતા કરશો ને. ઈવન એટલે ખબર નહીં પડતી હોય કે 42,000 હજાર દસથી જમીન લઈ લઉં છું.
તાણે 42,000 રૂપિયામાં જમીન આવું કટકું લેવા ગયા
હા તાને પૈસાનું કામ તો બુધાલા લાગુ પાછું થાય યાર.
તાણે
તાને ચિંતા કરશો ને પરે તો હું લઈએ રહ્યા.
માફા કોઈ રસ્તો નહીં યાર. હેનજી
તમે તાર ચિંતા કરશો ને. કેટલા માગે છે
42,000 રૂપિયા આલવાના છે ઈવન. વાપર્યું તમે રવા દો, મારા આમાં તમારામાં છો ટેકરા કરો પાછા તમારે આલવાના નહીં મારે યાર.
બુધાજી? તમે તાર થોએ દાર આલજો કે યાર છો ને અહીં જવાના તો ગમેલીન. તાને પૈસાનું કામ એવું છે બુધાજી, પણ આવું કોકને ના કરાય ને કોકને ટેકો કરવો પડે યાર.
નહીં સમજતા અમુક પરિસ્થિતિ કોઈ નહીં સમજતા નહીં. આ તમારે જો આ ભગવાન જો તમે ભગવાન જેવા માણસ છો બોલ્યો.
આપણે તો યાર મનના ભોળા છીએ, જોવો ભગવાનને આલ્યું છે ને આલવું છે. હા તાને ઘણું કમાય છે મારા ભત્રીજો,
ચાલ 43,000 આલજો, પેલું 1000 રૂપિયાનું થોડું લાભ તો કરી આલ.
કશો વાંધો નહીં, તમે તાર ચિંતા કરશો ને. હા લ્યો પકડો, લ્યો 1000 કહેતા હતા ને બીજા.
ઓ આપણું તેલનું ડબલું ને લાવું.
લ્યો તમે તાર આજના જ પૈસા ભરી નાખો જમીનના.
હું આજના જ ભરી નાખું ને જમીનના ટ્રેક્ટર નાખી દે, હું ભરાઈ રહ્યો પાછો.
ટ્રેક્ટર હું નાખા કહીએ ઓળખતો નહીં હજી રમોન.
ખરેખર
40,000 ઉપડ્યો આલી મોતો તો પાવર કરે છે, ઉતરી જા કહીએ પાવર.
હું બસ ભેગો થઉં તમને પેલા હેતમ તો.
કશો વાંધો નહીં, હોભરો મારી વાત હોભરો. હું તમારા માટે આવ્યો તો તમારી દોરી સ્પેશિયલ, બરોબર?
હા
હું કરું છું ઘર નવું નવું પેટી લગભગ 14 થી 12 થી 14 લાખ રૂપિયાનો વકરો આલ્યો તો કારીગરે,
નવું ઘર કરો છો? ઓહો હારું ઘર તો મોટું હા ઘણું. હા આમ પેલો વિવો કરવાની કોઈક વાત ગમત થતી હતી તે.
બરોબર? ઓવા એ તો એ બધું થશે, બધું હંગાત,
હા હવે ખર્ચો જ પણ તમે કરો હો, કોઈની તાકાત નહીં.
બરોબર? કોઈની તાકાત નહીં, પણ ઘર કરું છું ને એટલે હોજે તમે આવો. એ કર આપણે પેલી ઈટો ને બીટો થોડી આગી પાછી કરવાની છે, તે આગી કરી ને ઘરનું મુહૂર્ત કરવું એટલે કોઈક કરવું પડે કે યાર.
હા ના ના પહેલું આવી જાઉં બધું લઈને પહેલું આવી જાઉં.
હો એટલે તમે આવો
મુહૂર્ત તે રહી અચાનક કરવું છે.
હમણાં આવો કે 4-5 વાગે.
હા તે આવું હો હું.
હો લે હું નીકળું.
હા
એ મો આવ્યો તો કેવા આવ્યો તો ને પૈસા ભરી નાખો.
પૈસા હું ભરી દઉં છું તારે બસ આવું હો.
ઓહો ચિંતા નહીં કરવાની તમે તાર.
હા
હા
મારો ગજબની વાત છે, ગજબની વાત છે. ખાલી કહેતા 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 ફટ લઈને 42 ના 43 કાઢીને આલી દીધા. પણ મને સમજાતું નહીં મારા મગજમાં કે માણસ આટલો રૂપિયો લાવે છે શોથી? હા, આટલો રૂપિયો આવે છે શિખર શોથી ઉપરથી? પણ આ 14-15 લાખનું ઘર એટલે તમે એવું મોનો છો તારે? અને વિવો કરવાની વાતો, મોટા મોટા કલાકારો બોલાવવાની વાતો, અને જાહો જલાલીથી પૈસા ઉડાડે છે એટલે નવાઈની વાત લાગે છે. પણ કોક ઓનો ગમે તે કરીને ને ગમે તે કરીને કોકના કોક તો કરવું પડશે. કોના નેસા તો નાખવા જ પડશે, ને કે ગોમમાં ગમે તે બુધાઈ જેવી. હા, બીજું પાછું નોમ જતું રહેશે. આરીએ કોઈ નોમ લેવા તૈયાર નહીં થાય મારું. મને ગમે તે કરીને પાળવું પડશે મારે.
ગમે તે પણ હા વધેલા પૈસા પાછા આલી દે એટલે ટૂંકા થઈ જાય. હા
જોજો જોજો, વેરાઈ ના જોય, કીધું વેરાઈ ના જોય.
હો બુધા ચો આપણે
હા, તમે પૈસા ગણતા ગણતા છો આમ જોશો ઉડશી બસ માહિતી કાંકના છે.
ચો આપણા સી ભાઈ. હા આ તો લાયેલા પાછા હાલવા જઈએ છીએ, વધ્યા છે કે આમાં અવસર પટી ગયો છે આપડે.
હા, એટલા તો જેટલા લાયા તા ચોચી લાયા તા વધ્યા કના ફાયદા.
60,000 લાયો તો કે તમે વેશ માણસે હાલ દીધા લ્યો.
હા,
હા નેનજી
અરે આ વડે તો વાલજી નેનજીની તો વાત જ ના થાય.
વાત જ નહીં થતી હો બુધાલાલ, વાત સાચી છે.
કેવી રીતના વાત થાય? પણ તમારે કહેતા બે સાઈન હાલ લીધા, મને ખાલી એક ફોન ઉપર વાત થતી હતી તોય ફટ લઈને 42-43 હજાર રૂપિયા ગણી ના દીધા.
હા તમને હાલ દીધા
તમે તાનું વાત અમે કરો, તમને શમ નહીં બુદ્ધિ પોકતી આપણા બેવાનો, તમને ખબર નહીં પડતી કે માણસ કહેતા બે આટલા આટલા પૈસા નાખી દેશે.
એ વાત સાચી છે. ઘેર છે મોટું કે બંગલો બનાવવો છે, ઘર બનાવવું છે, ભત્રીજા કોક લગન લીધો છે, કેટલા બધા પૈસા હશે તાને. હે
એ તો બધું બરોબર છે, પણ પેલી કેસરી કલરની ફૂટી ગયેલો આ તૂટી ગયેલા હરિયાવાળી સાયકલ ફેવરતો તો માણસ અને શોથી શો પોક્યો છે વિચાર કર્યા જેવું નહીં.
હા એ વાત સાચી. હે
પૈસા વગર કોઈ નહીં આ જમાનામાં. અને ગામમાં કોઈ મોટો અવસર હોય ને, હા, તો પેલા નેનજીને પૂછવા જ હોય છે મોટા મોટા આગેવાનો કશું હશે નેનજી, અને હું કરું હું ના કરું.
ઓ
અને આપણા નેસો મોટો ગાલી બેહી રહેવા વખત આવે છે, શરમ આપી જો આપણા બેવાનો. આમ તો હું તો કહું લ્યો, હા, કોક ગમે તે કરવું નહીં હોય.
એ વાત સાચી છે બુધાલાલ. હે
હા
આપણે ખરેખર રૂપિયા વાળા યુવાનું જેવા હોત ને તો આપણો ચાન્સ હોત.
હા, પણ આપણે રૂપિયાવાળા નહીં થઈ શકવાના અને નહીં થયા ને.
હે
હા, પણ જે રૂપિયાવાળા થયા છે ને, હા, એવાને આપણી લાઈનમાં લાવવા પડશે.
હા હા
તમારું કેવું છે કયો?
હા હોભળ્યું, આપણા યુવાન જેવી નોટ બનવું હોય ને ઊંચી તો એક આઈડિયા છે.
હા હા, આઈડિયા છે.
હા આમ ફેરાવો.
હું તો કહું હાલ હેડો, જો હાલ વધારે ટાઈમ થાય ને તો આપણી કોઈ વેલ્યુ નહીં રહે ગામમાં.
હે
અને આ જમાનો પૈસાનો છે, પૈસા હોય તો વાત કરો ને.
ને પૈસાનો પૈસાનો.
કાલ
હા જય હો બાબા, જય હો.
બાબાની જય.
આ બાબા તો જન્મ તો કહું.
ઓહો બેટા, જન્મ હતો.
થોડું કોમ લઈને આયા તા.
હું કોમ હતું?
વાલજી વાત કરજો.
છોકરો બાબા એક જણા છે ને.
ના,
ઉભા રહો, કાળું કોમ કરવાનું છે બાબા. જો વાત ચોખવટની વાલા વાત કરી નાખે કે કાળું કોમ કરવાનું છે, બરાબર?
હા, એવું એમ
જો તમે કરી શકતા હોય તો વાલજી વાત કરે તમને.
એટલે તને શું લાગે છે કે હું નહીં કરી શકું?
તમે ઊંચી.
આ બાબા કોમ નહીં કરી શકું?
ના બાબા, હોભળ્યું?
લ્યા જતો રહો છે, ઉઠ.
હા બાબા, ભૂલ થઈ જાય, છોકરું છે ખબર નહીં પડતી. હોભળ્યું? મને ખબર છે તમારી ઇનામ તો હોય આયા નહીં.
તો મારો પ્રતાપ ખબર નહીં?
હુક, હા, આવું હુકું ઝાડ હોય તો લીલું કઈ નાખો એટલે બધું ખબર છે ને, ખબર છે બાબા.
મારી માયાની તમને ખબર નહીં લ્યા? તાણ આજુબાજુના બાબાને ગોમામાં ખબર છે કે આ બાબાના તાકાત કેટલી છે.
એમાં તો હા,
મુદ્દા ઉપર આવો વાલજી, વાત
તાણ
એટલે બાબા આપણે શું કરવાનું છે ખબર છે?
કરો.
તમને ખબર
સાંભળો, એક માણસને છે ને હા ફરી ફેરવી નાખવાનું છે મગજ. જો
ફેરવી નાખવાનું જ બરોબર, બાકી હું મહી નહીં નાખું.
જો ઊંચી નોટ છે બરોબર, એટલે પાડી દેવાની છે એ નોટને.
અને હમણાં સગવા માંડ્યો છે બાબા,
હા
કશો વાંધો નહીં તમાર,
આગળ પડતો વધારે પડતો ચગે છે એમ.
કશો વાંધો નહીં, તમારું જે કોમ હશે એ થઈ જશે, પણ એના માટે પૈસા થયું ભાઈ.
હા, એટલે પૈસા થઈ
હા,
આ તો ખર્ચી નાખીએ એક વખત ખરચવા છે કે
એટલે ચલા થયું આમ,
એટલે હું કરવાનું છે ભાઈને?
એટલે હાથે પગે
હાથે પજે કઈ નાખવાનો છે.
હા, એમ એટલે મને એ રીતની મારે
ગોડો ગોડો.
હા,
હા
ગોડો એ થઈ જાય ને બધું એ થઈ જાય. મારા વિધિમાં બહુ ભારે થાય જોવો, એટલે એના માટે મારે 50,000 ઓછામાં ઓછા જોવું.
હા, એટલે પેલા લે કોમ થયા પછી.
કોમ થાય પછી તમને વિશ્વાસ આવે એટલે પૈસા આલવાના.
હા, વિશ્વાસ ઉપર કો અમે તો લે. હે
હા,
પણ ટૂંક સમયમાં મારે કોમ કરી દેવાનું છે.
ટૂંક સમયમાં, ટૂંક સમયમાં. તમારે જેટલા દાડમ કરવું કયો,
તમે કેટલા દાડમ કરશો એમ કયો ને, અમે તૈયાર છીએ હાલ.
હા,
તમારે જાણ કરવું હોય તાણ, પણ
નોમ કેવું પડશે પાછું
નોમ ક્યાં?
નોમ બધું કેવું પડે.
કઈ ગયો.
જેવું નોમ થઈ
હા
હા,
કશો કરે છે હું.
હા
ફેરવામાં તો પૈસા જ ફેરવા છે. હા,
હા, એમ ધંધો બંધો કયો એટલે મને એ રીતની વિધિ કરતા ફાવા.
ધંધો કશું નહીં કરતો, આખા ગામમાં પૈસા ફેરવા અને આગે બંધ કરે. હે બસ
અને બધા એને પૂછ્યું છે.
કશો વાંધો નહીં, થઈ જાય એટલે હાલ કરવું તો ક્યાં કરવું બોલો.
હવારે
અમાર તો રિઝલ્ટ જોવો છે, બીજું કોઈ નહીં, પૈસા દેવું
કશો વાંધો નહીં, બધું જ થઈ જાય. તને હજી વિશ્વાસ નહીં આવતો
તો વાત કરીએ છીએ ખાલી.
વિશ્વાસ છે તું બધા કે Budhalal યાર.
તો
બાબા ગમે તે પણ મોટા પેલા એ છે. અરે ડો, કાલ સવારે થઈ જવું છું.
કશો વાંધો નહીં, તમારું કોમ થઈ જાય.
અને કોઈની કહેતા ના કે અમે અમુક માણસો હોય આયા તો તમારા પાસે. શું કીધું?
ના, એ મારામાં ના આવે, મારા બધી મોટી લાખની.
જે કહેતા હોય તમે
હા, ઉભા રહો, એમને નહીં જવાનું, એ વિધિ કરવી પડશે પછી થાય બધું.
હા, તાન એવું છે એમ કા?
ઓવે
તો વિધિ કરજો. હા
ગમે તે કરો, પાળો બસ, અમારે તો બીજું કોઈ જોતું નહીં,
ઓમ ક્લીમ. જો પછી મને કહેતા નહીં, એટલે જે કરો એ સમજી વિચારીને કરજો.
હા હા
અમે વિચારેલું જ છે.
હા, વિચારીને જ આયા છીએ.
હા, પછી તમે પાછળથી એમ કહો કે આમ કરો પણ કરો મેળ નહીં આવે, આવડું તમારા ઉપર પડશે.
ના
હા, ક્લીમ ક્લીમ સ્વાહા. ક્લીમ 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 સ્વાહા. ઓમ ઈમ ક્લીમ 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 સ્વાહા.
અરે રે ભાઈ સર
આ ભાઈ નહીં, ટપુડું છે. લ્યો, આ લઈ જો.
હા
અને જો મારી વાત વાપરો, ટોકણી લેવાની અને જે અંગ પેલો કરવો એ અંગ તમે અડાડજો એટલે એનો એર્યો અંગ જતો રહે.
હા હા, એટલે હમલ્યા માણસ નો અંગ જતો રહે રે કા?
હા, અને આગળ આગળ તો એ વિધિ જેમ કરે તો અમે વિધિ કરી છે એમ ટેમ જાય એમ એનું ફરે જાય.
હા, નાશ થાય તો વાંધો નહીં.
હા,
લેડો બુધાલાલ.
કંટાળો એ પેલા.
અને એક હો વાતની એક વાત, મારા પૈસા નહીં આવે તો આવડું તમારા ઉપર
ના ના, પૈસા તો પકડ દેવું.
ના કોમ થઈ જાય પૈસા પેલા પોકાડશું.
હા એ
હવારે ટોકણી મારી પેલા માણસ ને દર્દ થાય તરત તમારા પાસે પૈસા.
હા, ઉપડો, આવું નીકળવાનું કરો.
હા,
ઓય ઓય ગયો છે ડોશી ડોશી જોતા કે ડોશી એ મરવી ગઈ
તો મોય ઊંઘ્યો છે. અરે વાળવી પડશે ઉપર તને જીવ.
બોડા વાળા તો બોડા ના બોડા. ચાલે આ હું બરોબર હોઈ ગયો છે. આમ છે ને હા વિધિ ચાલુ કરો. આપણે જોઈએ છે કે બાબાએ કીધું છે એ કોમ થાય છે કે નહીં થતું.
હા, પેલું એ જોવું પડે પેલું. હા
Valji પેલા તેનું બોટો પટેલા ગયું, રેદું દબાય, રેદું રેદું ફોડે, રેદું ફોડે.
રેદો આ ને જીવ જ્યાં બરોબર. પેલા કેટલા ફોડું કયો?
હા પછી ડુંટી ઉપર કોડું પાડ.
હા, ટુંટી ભાઈ એમ કે પેલું જોજે પાછું.
આ ઓ બાપા રે,
દબાય દબાય હજી દબાય કોબડી
વાપડી છે ને બરાબર નહીં તો લઈ લો.
બાય લઈ લે લઈ લે લઈ લે.
હાય હાય ઓ ભાઈ, હાય શિખર હું થાય છે ને સુમોનું પેટમાં શિખર. હાય
અમે બુધા હું કરશું?
અમે તો હા એ ફરી ફરી ગમમાં મોટો કૂદા છે કે હા પગમાં કોણો પણ પગમાં પગમાં કોણો વાળે.
હા, મજા આવી છે. પગમાં એમ કા
ઓ બાપા રે, ડોશી પગ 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 પહેરી ગયું લે. ઓ બાપા રે, આય ઓ બાપા,
બાઈ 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 ઊભો કર ઊભો કર બેઠો કર.
અમે શું કરશું? ઊભો કરું. આ બેઠો થયો, બેઠો થયો. અમે બેડા પાછળ કા કોનમાં કોનમાં મજા આવશે.
કોદમો કોદમો
કોઈની વાત હોય ના વાપરા.
દબાય.
ઓ બાપા રે, ડોશી કોણ પગ પગ પહેરી ગયું લે. અરે ડોશી આય કે મરી ગયો. અરે કોણ પગ પગ પહેરી ગયું. ઓ બાપા, જલ્દી પેલું પાણી લાય, પાણી વેર. ઓ બાપા રે. આય
હા, ઊંઘી ગયો છે.
ઊંઘી ગયો છે ને? હા, એમ કરજે, ઊભો કરી અને બોડી રે બોડી ફેવરી નાખ મુદી.
હા, બોડી ફેરવી નાખો. હા, આખો ઉભો કરી દઉં.
અરે આ પણ મરી જાવ તો
હા, મરી જાય પણ જોઈએ તો ખરા.
હા ફેવર.
ઉપર ઉભો કરી ગયા. હા, બેઠો થયો.
હું મેળું
હા, મેળી નાખ તું તારે. નહીં મેળો લ્યા.
તો કોણમાં હસત્યું? જીવડું લાગે છે મગજમાં પ્યાઈ ગયું, નાના જીવડું મગજમાં પ્યાઈ ગયું. અરે
હઈ બુધા, આ તો મરી ગયો લે ને, જે મરી ગયો.
હો.
હું કરશું?
અલ્યા મર્યો નહીં, આ તો આપણે બોડી મેળી છે કા એટલો પડ્યો છે, પણ ઊભો કરીને ઊભો કર્યો અહીંથી બોડી સીધી કર.
હે હા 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 હા, કરો પડશે. ઉભા બોડી હરખી કરી પડશે કા?
આ આમ ઊભો બેઠો કર.
આ બેઠો કરો. હા, થયો થયો.
થયો. આ તો બધું આપણા હાથમાં છે, એને હું કરવું એનું જીવન અમે આપણા. તું તમે જો ખાલી એમ સેવી સેવી રપત પાડી છે આપણે તો
હા હા, અમે તો જો આગળ કેવું થાય છે.
એ જોવાનું છે.
હા, મજા આવી ગયા. અને ખરા બાબા હાથમાં આવી ગયા છે. હેડો, બાબા પાસે જવું પડશે.
ઓવર લેજે, ઓવર લેજે.
હાય હાય ડોશી,
હું થયું? હું તો બા બીવાઈ જઈ.
કોઈ ખબર જ નહીં પડતી ડોશી. પેલા કોક આવ્યું ને તે પેટમાં પહેરી ગયું, બીજી ફર આવી તે પગમાં પહેરી ગયું, કોનમાં પહેરી ગયું, ઓર આફર તો આખી આમ થઈ ગયું, તો બોલાતું નતું. બોલ તાને કોઈ સમજણ ડોશી પડતી નહીં કે આ બધું શું થાય છે તાને?
હા, હું કીધું સરકારી આગું. દાખલ જવું, દાખલ જવું.
હા, દવાખાન ડોશી જઈને કરે. હાલ તો કમ્પ્લીટ થઈ ગયો છું, અમે ચિંતા નહીં. હેડે તો એવું કોઈ થયું હશે વળી. હા તાન ડોશી શું સપનું થયું છે?
સપનામાં એવું કઈ થયું હોય તો?
આ પહાણ તો બેહી રહ્યો છે કે સપનું? હજી તો સપનું લાગે છે તને, આ રૂબરૂ નહીં દેખાતું.
પણ એમને એવા વિચારો આયા હોય તો એવું થાય પાડું. હા.
હા ડોશી તો નો બો તનવાણી હશે. આ તો અશુભનું ભાઈ ગરમી બરમી પડે છે ને તે અશુભની આમ સડી જાય હોય, ઊંઘેમ એવું આવ્યું હોય તો. અરે આપણે ચિંતા કરે ને આપણે પેલા કારીગર આપવાના સાજ. લે હેડો. ઓહો, સા મેલી દે, સા પી લો પેલો તો. હાય, ઊંઘવા જ ના દીધું. બોલ, ઊંઘતા ઊંઘતા એટલી રપત પડી છે ને, જબર રપત પડી છે આજ તો. હાય, કાઠું તો પડ્યું છે ભાઈ. ડોશીને કહેવાય ને કઈ યાટી જાય પાછી. હા, વાત કોઈને કરવી નહીં. આ બધું ખોનગી મારે શોખ અમુ જોવરાવવું પડશે વાનું બધું.